ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. વંદે દેવયુમાપતે સુરગુરો, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે શૌર્યશશાંકવહિનયનમ, વંદે મુકુંદં પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવાં શંકરમ, વંદે શિવાં શંકરમ. ઓમ નમઃ શિવાય. આવો આજે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના એટલે શિવ કથા newscapital દ્વારા ભગવાન શિવ ભક્તિની અંદર આવો આજે ભગવાનની ભક્તિમાં લીન બનીએ. પરમાત્માની દિવ્ય અદ્ભુત શક્તિ, ભગવાનનું સ્વરૂપ, ભગવાનનું નામ આપણે ગઈકાલે એની ચર્ચા કરી. દેવતાઓ પણ જે નામને સદંતર ભગવાન શિવ શિવ ભગવાન નમઃ શિવાય નમઃ શિવાય ને જપે છે, એવા ભગવાન દેવાદિદેવ મહાદેવને ભગવાનનું સ્વરૂપ એને આપણે જાણ્યું. ભગવાન શિવ સ્વરૂપ લિંગ સ્વરૂપમાં ભગવાન પ્રગટ્યા.
એનું પણ ભગવાનની ગાથાને આપણે શ્રવણ કરી. ભગવાન વિષ્ણુ, બ્રહ્માજી અને મારો મહાદેવ, આ ત્રણેય દેવો આ સૃષ્ટિનું, આ ત્રણ દેવતાઓ એક સર્જન, એક લાલન પાલન પોષણ અને મારો મહાદેવ સમય આવે ત્યારે એનું ભગવાન શિવોહમ શિવોહમ. મારો મહાદેવ ભગવાન શિવ લિંગ સ્વરૂપમાં જ્યારે ભગવાન પ્રગટ્યા, બ્રહ્મા વિષ્ણુ મહાદેવ દેવતાઓએ ભગવાનની વંદના કરી. બ્રહ્મા વિષ્ણુ ભગવાન શિવજીને વંદન કર્યા છે અને ભગવાન શિવ બોલ્યા છે. શિવ મહાપુરાણમાં ભગવાન શિવજી દેવતાઓને કહે છે, બ્રહ્મા વિષ્ણુને કહે છે કે હે દેવતાઓ, હે પુત્રો, આજે આ સંસારમાં આજે મહાન દિવસ કહેવાશે અને આજના દિવસનું નામ છે શિવરાત્રિ. ભગવાન સ્વયં શિવ મહાદેવ કહે છે કે હે દેવતાઓ, હું તમારા ઉપર ખૂબ પ્રસન્ન છું અને મારો મહાદેવ પ્રસન્ન થાય પછી સંસારના તમામ સુખો મારો ભોળોનાથ મહાદેવ આપે છે. આજનો દિવસ શિવરાત્રિ ના નામથી જગતમાં પ્રસિદ્ધ થશે. ભગવાન મારો મહાદેવ કહે છે કે આ જે મારા લિંગની નિષ્કલ અંગ આકૃતિ રહિત જે સ્વરૂપનું પ્રતીક છે અને એ પ્રતીકની જે પૂજા કરશે, લિંગની જે પૂજા કરશે, એ સંસારના તમામ સુખોને પામશે, આવું મારો મહાદેવ કહે છે. ભગવાન શિવની નિત્ય નિરંતર ભક્તિ મારો મહાદેવ કહે છે કે આજનો ભગવાન શિવ મહાદેવ લિંગ સ્વરૂપે જ્યોતિમય સ્તંભ રૂપે જ્યારે પ્રગટ થયા એ દિવસ હતો માક્ષર મહિનો, આદ્રા નક્ષત્ર, પૂર્ણિમા અને પ્રતિપદા, Mahadev કહે છે કે જે આ લિંગની ઝંખના કરશે, એની પૂજા કરશે, સમાજની અંદર, સંસારની અંદર, સમાજના સંસારના તમામ સુખો મારા શિવ ભક્તને પ્રાપ્ત થશે. ભગવાન લિંગ સ્વરૂપમાં ભગવાનના બે સ્વરૂપ. મારા મહાદેવ કહે છે મારા બે રૂપ છે, એક સકલ અને બીજું નિષ્કલ. જે બ્રહ્મ ભાવથી, સાચા આત્માથી, અનુગ્રહથી, દયાથી, ભક્તિથી જે મને ભજશે એ જીવાત્માને સંસારના તમામ સુખો મારો મહાદેવ આપશે. આવું મારો મહાદેવ કહે છે. દુનિયાનો દયાળુ દેવ મહાદેવ. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ દેવતાઓ ભગવાનને પૂછે છે કે પ્રભુ, હે મહાદેવ, હે દેવ, આ સૃષ્ટિની અંદર સૃષ્ટિ આદિ પંચ પાંચ કૃત્ય લક્ષણ અમને સમજાવો. ત્યારે શિવ ઉવાચ, મહાદેવ બોલ્યા છે. ભગવાન કહે છે કે મારા કર્તવ્યોને સમજવાનું કામ અત્યંત ગહન છે, ભગવાન શિવને સમજવા. પણ તમે મારા પ્રિય છો, તમે મને ખૂબ પ્રિય છો. સંસારની અંદર સંસારની રચના, સર્ગ વિસર્ગ અને સૃષ્ટિ, મારો મહાદેવ કહે છે કે મારા દ્વારા પાલિત એટલે એનું પોષણ, સૃષ્ટિની રચના, એનું સ્થિર. સંસારમાં એક મંત્ર, અને એ મંત્ર છે ઓમકાર. સંસારમાં એક મંત્ર ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનામ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ શબ્દ આ સંસારમાં મુખમાંથી આ મંગલકારી મંત્ર જે પ્રગટ થયો, જે આ સંસારના સ્વરૂપનો બોધક છે, ઓમકાર. ઓમકાર વાચક, ઓમકાર વાચ્ય, નિરંતર જે ઓમકાર શબ્દનું ઓમ શબ્દ, અને આ ઓમ શબ્દ જ્યારે જીવાત્મા મુખથી ઓમ શબ્દનું જ્યારે સ્મરણ કરે ને ત્યારે એની નાભી સુધી ઓમકાર શબ્દનો નાદ ગુંજે. ઓમકાર ભગવાન મારો મહાદેવ કહે છે કે જે નિત્ય ઓમકાર સ્વરૂપનું સ્મરણ કરે છે, ઓમ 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 ઓમ. ભગવાનના જે મુખ છે, મારો મહાદેવ કહે છે કે મારા ઉત્તરવર્તી મુખથી આકારનું પશ્ચિમ મુખ મુક્તિ મકારનું, પૂર્વવર્તી મુખથી બિંદુ અને મધ્યવર્તી મુખથી નાદનું પ્રાગટ્ય થયું. અકાર, મકાર, બિંદુ અને નાદ્ય, આ પાંચ અવયવો અને એનાથી યુક્ત પંચમ ઓમકાર, પાંચમો ઓમકાર. આ ઓમ નામનો એક અક્ષર બન્યો આખા જગતનું રૂપાત્મક જગતના વેદને ઉત્પન્ન સ્ત્રી પુરુષ પ્રણવ મંત્રથી વ્યાપ્ત અને આ શિવ અને શક્તિનો બોધક આ ઓમ છે. અનાદિ જ પંચાક્ષર મંત્ર અકાર, આદિક્રમથી મકાર અને આદિક્રમશ પ્રકાશ અને આ ઓમ શબ્દ, અને ત્યાંથી ભગવાન શિવજીનો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય. આ ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર, આ પાંચ અક્ષરનો મંત્ર, અને આ મંત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય છે.
Mahadev કહે છે કે પંચાક્ષર મંત્રથી માતૃકા વર્ણ પ્રગટ થાય છે અને જે પાંચ ભેદવાળા એનાથી શિરોમંત્ર, ત્રિપદાથી ગાયત્રીનું પ્રાગટ્ય, ગાયત્રીથી સંપૂર્ણ વેદ ઉત્પન્ન અને વેદમાંથી કરોડો મંત્ર ઉત્પન્ન થયા. ભગવાન શિવ નો પંચાક્ષર મંત્ર સંપૂર્ણ મનોરથની સિદ્ધિ આપનારો મંત્ર. અને ભગવાન શિવજી કહે છે કે મારા સકલ સ્વરૂપના જે સંબંધ જે ભાવથી આ મંત્રનો જપ કરે છે, આ મંત્ર રાજ સાક્ષાત ભોગ પ્રદાન કરનારો છે, શુભદાયક છે, શુભકારક છે. નંદીશ્વર મહારાજ માં જગદંબા પાર્વતી સાથે બેઠા છે. મહાદેવજી ઉત્તરાભિમુખે બેઠેલા, બ્રહ્મા અને વિષ્ણુને ઢાંકનારા વસ્ત્રથી આચ્છાદિત કરી અને એમના મસ્તક પર કરકમળ મૂકી ધીરે ધીરે ઉચ્ચારણ કર્યું છે અને આ મંત્ર એનો ઉપદેશ કર્યો, ભગવાન શિવ મંત્ર. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ એ પણ આ મંત્રનો જાપ કરે છે. આ મંત્ર સમસ્ત પાપોમાંથી મુક્ત કરનારો છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય ભોલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હે મારા મહાદેવ, હે શંભુ, હે ત્રિપુરારી, હે કષ્ટભંજન, નમસ્કાર, વંદન વંદન. ભગવાન વિષ્ણુ મહાદેવ ભગવાનની વંદના કરે છે કે પ્રભુ તમને હજારો વાર વંદન. પ્રભુ આપ આદિ છો, મધ્ય છો, અંત છો, નિર્ગુણ છો, નિરાકાર છો અને આ સંસારમાં સકલ સ્વરૂપ આપ છો. હે મહાદેવ, આપ સૃષ્ટિનો સંહાર, પાલન, તિરોભાવ, અનુગ્રહ, પ્રભુ આપ સર્વ. આપના પંચ બ્રહ્મ સ્વરૂપને હું કોટી કોટી વંદન કરું છું. આવું બ્રહ્મા અને વિષ્ણુ મહાદેવને વંદન કર્યા. ત્યારે મારે મહાદેવ, જ્યારે ભગવાન વિષ્ણુને મહાદેવ સંવાદ કરે છે, બ્રહ્માજી અને વિષ્ણુ પરમાત્માએ વંદન કર્યા, ત્યારે મારો મહાદેવ કહે છે કે હે દેવતાઓ, આપ મારી પૂજા અર્ચના, જગતની ઉત્પત્તિ, સ્થિતિ, લય, પ્રલય, આદિ, મધ્ય, અને ભગવાનને પંચ સ્વરૂપ, પંચ બ્રહ્મ સ્વરૂપાય પંચકૃત્યાય તે નમઃ. આત્મને બ્રહ્મણે તુભ્યમ મનંત ગુણ શક્તય. હા, પંચ બ્રહ્મ સ્વરૂપાય, પંચ બ્રહ્મ. પ્રભુ આપ સદગુરુ છો, આપ ગુરુ છો. શિવ આદિ છે, અંત છે. સંસારથી શિવ ઉપાસના અને પરમાત્મામાં ભક્તિમાં ક્યારે ભેદ ન કરવો. પરમાત્માનું સ્વરૂપ એક અનંત છે. ક્યારે પણ ભગવાન વિષ્ણુ ના ઈષ્ટ મહાદેવ છે અને મહાદેવના ઈષ્ટ ભગવાન વિષ્ણુ છે. દેવતાઓની અંદર સંસારમાં ભગવાનમાં ક્યારે ભેદ ન હોય. અને શિવ મહાપુરાણ આ સમસ્ત સંસારમાં આ મહાપુરાણ છે. ગઈકાલે આપણે ચર્ચા કરી એક લાખ મંત્રોનું આ શિવ મહાપુરાણ, અને વ્યાસજીએ અને ચોવીસ હજાર મંત્રનું કે કલિકાલનો જીવાત્મા પરબ્રહ્મ ભગવાન શિવ સ્વરૂપની ભક્તિ કરી શકે, ભગવાન શિવને આરાધી શકે, ભગવાન શિવ ગાથાને, ભગવાન શિવ કથાને જીવનમાં ઉતારી શકે. અને કોઈ પણ જીવાત્મા આ સંસારનો, ચાહે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય, શૂદ્ર, એ ભગવાન શિવજીના શિવલિંગની પૂજા કરે, સંસારના તમામ સુખોને પ્રાપ્ત કરે. સંસારમાં ભગવાનની અનન્ય ભક્તિ છે યથોચિત. અને ભગવાન શિવનું શિવલિંગ તો મહાલિંગ છે. હા, ચરાચર જગતના કલ્યાણ માટે ભગવાન શિવ. શિવ સમોદાતા નહીં, વિપત વિદારણહાર એ મારો મહાદેવ. એની જે પ્રેમથી ભક્તિ કરે સમસ્ત સંસારના તમામ સુખોને પામે. આવતીકાલના એપિસોડની અંદર ભગવાન શિવ અને શિવ ભક્તિના જપનો મહિમા newscapital ટીવીના માધ્યમથી આપણે જાણીશું. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે ઓમ હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે ઓમ હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર Mahadev.